જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા એકદમ ફરાળી સાબુદાણા સાથે બે જાતની ચટણી અને સર્વ કરવાની બે રીત સાથે. અહીંયા મેં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. હવે તેની અંદર બે વાટકી એટલે કે બે બાઉલ જેટલા સાબુદાણા એડ કરી દઈશું. સાબુદાણા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે પાણી એડ કરી દઈશું અને સાબુદાણાને આપણે સ્વચ્છ પાણીની અંદર ધોઈ દઈશું, જેથી કરીને સાબુદાણાની અંદરનો અશુદ્ધિ પાવડર દૂર થઈ જાય. હવે સાબુદાણાની અંદરનું બધું જ પાણી નીકાળીને તેની અંદર આપણે સ્વચ્છ પાણી એડ કરી દઈશું અને હવે તેને ઢાંકીને આપણે થોડીક વાર માટે એટલે કે 5થી 6 કલાક માટે પલળવા મૂકી દઈશું. અહીંયા તમે 5થી 6 કલાક પછી જોઈ શકો છો આપણા સાબુદાણાની અંદરનું બધું જ પાણી એબ્ઝોર્વ થઈ ગયું છે અને સાબુદાણા પણ આપણા સારા એવા ફૂલીને ડબલ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલીને ડબલ થઈ ગયા છે. હવે તેને મેં આ રીતે કાણાવાળા વાસણની અંદર નિતારી લીધા છે અને હવે આ રીતે કોટનના કપડાની અંદર આપણે સાબુદાણાને એડ કરી દઈશું અને તેને આ રીતે ફેલાવી દઈશું, જેથી કરીને સાબુદાણાની અંદરનું બધું જ મોઇશ્ચરનું પ્રમાણ દૂર થઈ જાય અને સાબુદાણા આપણે એકદમ ડ્રાય થઈ જાય. હવે ત્યાર સુધી મેં અહીંયા એક ચોપર લીધું છે, તેની અંદર 2થી 3 મોળા મરચાં અને 3થી 4 તીખા મરચાં એડ કરી દઈશું અને મરચાં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે ચોપ કરી લઈશું. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ નથી કરવાની, જો પેસ્ટ કરશો તો તેની અંદર પાણી છૂટશે. અને હવે આ રીતે ચોપ કરી લીધું છે ને અહીંયા મેં ચટણી બનાવવા માટે એક સોસપેન ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને પાણીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 બાઉલ જેટલી ખજૂર એડ કરી દઈશું. બાઉલ એટલે કે તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. 1 વાટકી જેટલી ખજૂર એડ કરી દઈશું અને હવે તેની અંદર અડધી વાટકી જેટલી આંબલી એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરીને તેને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું. ખજૂર અને આંબલીમાં બોઇલ આવી જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કરી દઈશું અને તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેની અંદર સારો એવો બોઇલ આવી ગયો છે અને ગોળ પણ આપણો સારો એવો ઓગળી ગયો છે. હવે તેની અંદર મસાલામાં 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, જેથી કરીને કલર એનો સારો આવે. હવે તેની અંદર 1 ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ ટેસ્ટને બેલેન્સ કરવા માટે હાફ ટેબલ સ્પૂન જેટલી સૂંઠ પાવડર એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું. અહીંયા આપણી ચટણીમાં સારો એવો બોઇલ આવી ગયો છે. હવે તેને આપણે આ રીતે એક મિક્સર બાઉલની ઉપર મેં આ રીતે ગળણી રાખી છે અને તેની અંદર જે ખજૂર આંબલીનો પલ્પ બનાવ્યો છે તે પલ્પને એડ કરી દઈશું અને તેને આ રીતે ચમચાની મદદથી હલાવતા જઈને તેની અંદરથી આપણે બધી જ ચટણી નીકાળી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણી ખજૂર આંબલીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે બજારમાં મળે તે ખજૂર આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા મેં લીલી ચટણી એટલે કે કોથમીર મરચાંની ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર ડાળી સહિત કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે તેની અંદર 7થી 8 લીલા મરચાં એડ કરી દઈશું અને 1 ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી દઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે સિંધાલું મીઠું એડ કરીને તેની અંદર 1 પિંચ જેટલા લીંબુના ફૂલ એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા મેં બીજી પ્રિપેરેશન માટે અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. અડધા બાઉલ એટલે કે 2 મોટી ચમચી જેટલા સિંગદાણા એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરતા જઈને રોસ્ટ કરી દઈશું. અહીંયા આપણે 5 મિનિટ પછી સિંગદાણા સારા એવા રોસ્ટ થઈને તૈયાર થઈ ગયા છે. હવે એક મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર જે રોસ્ટ કરેલા સિંગદાણા હતા તેને એડ કરી દઈશું. હવે 1 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં તેને આ રીતે દરદરો પાવડર કરી દીધો છે. અને હવે અહીંયા આપણા સાબુદાણા પણ સારા એવા ડ્રાય થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તેની અંદર જરા જ મોઇશ્ચરનું પ્રમાણ રહ્યું નથી. હવે અહીંયા મેં આ રીતે બટાકા છોલીને લઈ લીધા છે. એકદમ ઠંડા થાય ત્યારબાદ તેને એડ કરવાના. હવે તેની ઉપર આ રીતે ખમણી રાખીને આપણે બટાકાને સારી રીતે ખમણી લઈશું, જેથી કરીને તેની અંદર કોઈ જ પ્રકારના લમ્સ કે ગાંઠા ન રહી જાય અને બટાકા આપણા સારા એવા ગ્રેટ થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા આપણે બટાકાને બધી જ એક જ રીતે સેમ પ્રોસેસથી આપણે બટાકાને છીણીને લઈ લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા બટાકાની છીણ તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર જે આદુ અને મરચાંની પેસ્ટ બનાવી હતી તે આદુ મરચાંની પેસ્ટને એડ કરી દઈશું, એટલે કે જે ચોપ કરી રાખ્યા છે. હવે તેની અંદર જે આપણે સિંગદાણાનો ભૂકો કરી રાખ્યો છે તે સિંગદાણાના ભૂકાને એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા આપણા સારી રીતે સાબુદાણા અને બટાકાની અંદર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, હવે આ રીતે મસાલા આપણા બરાબર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ સ્ટેજ પર 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું અને આ રીતે 1 પિંચ જેટલા લીંબુના ફૂલ એડ કરી દઈશું, જેથી કરીને તેની અંદર ખટમીઠો સ્વાદ સારો આવે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે આ રીતે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે જે લોટ બાંધ્યો છે તેની અંદરથી આપણે વડા તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે નાની સાઈઝનું લોયું લઈને તેને આ રીતે ગોળ કરતા જઈને ઉપરની સાઈડથી પ્રેસ કરી દઈશું અને તેની કિનારીને આ રીતે સેટ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેની અંદરથી વડા તૈયાર કરી લઈશું અને જો તમને વધારે થીક ન ભાવે તો તમે આ રીતે તેને પતલા પણ કરી શકો છો. હવે અહીંયા આપણે સેમ પ્રોસેસથી બીજા પણ વડાને આપણે તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ પતલા કે બહુ જાડા એવા વડા તૈયાર નહીં કરવાના. જો બહુ પતલા હશે તો વડા આપણા તળાતી વખતે બહુ જ કડક થઈ જશે અને ખાવામાં પણ સારા નહીં લાગે. આ રીતે થીક વડા હશે તો ખાવામાં પણ બહુ મજા આવશે અને તે એકદમ સોફ્ટ તૈયાર થશે અને ક્રિસ્પી તૈયાર થશે. તે રીતે મેં અહીંયા બધા જ વડા તૈયાર કરી લીધા છે અને અહીંયા આપણું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે વડાને એડ કરી દઈશું. વધારે પડતા વડા એકસાથે એડ નહીં કરવાના. વડાને ફ્રાય થવા માટેની સ્પેસ મળે તે રીતે આપણે વડાને એડ કરી દઈશું અને અહીંયા થોડીક વાર પછી એટલે કે 5થી 7 મિનિટ પછી આપણા વડા સારા એવા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે.
સેમ પ્રોસેસથી આપણે બીજા વડાને પણ તેલની અંદર એડ કરી દઈશું અને તેલની અંદર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફ્રાય કરી લઈશું. અહીંયા 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા બીજા વડા પણ સારી રીતે ક્રિસ્પી કોટિંગ સાથે અહીંયા એકદમ સોફ્ટ એવા તૈયાર થઈ ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. પહેલી રીતથી સર્વ કરતી વખતે એક પ્લેટની અંદર આ રીતે વડાને એડ કરી દઈશું અને વડા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે આપણે કોથમીર મરચાંની સ્પાઇસી ચટણી બનાવી હતી તે ચટણીને એડ કરી દઈશું અને ચટણી એડ થઈ જાય ત્યારબાદ જે અહીંયા ખજૂર આમલીની મીઠી ચટણી બનાવી હતી તે ચટણીને એડ કરી દઈશું. મીઠી ચટણી એડ કર્યા બાદ તેની અંદર આપણે થોડો ટેસ્ટી સ્વાદ માટે અહીંયા દહીં એડ કરી દઈશું. જો તમને દહીં ન ભાવે તો તમે દહીં સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા બીજી સર્વિંગ પ્લેટ માટે મેં અહીંયા બે જાતની ચટણી સર્વ કરી છે અને તેની અંદર આપણે જે સાબુદાણાના વડા બનાવે છે તે વડાને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી બીજી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.